વાંકાનેરના હાર્દ સમાન જે દાણાપીઠથી તે વિવેકાનંદના સ્ટેચ્યુ સુધીનો જે રાજકોટવાળો મેઇન રોડ એટલો બધો ખખડધજ થઈ ગયો છે કે જેમાં ખાડા એટલા પડ્યા છે. પણ વાંકાનેરના અધિકારીઓ અને પદાધિકારીઓ અને રાજકારણી અત્યારે એટલા બધા નિર્ભય થઈ ગયા છે કે કોઈ આ રસ્તા ઉપર કોઈ જોતું નથી. ધણી ધોરી વિનાનો આ રસ્તો થઈ ગયો છે અને પબ્લિક અત્યારે એટલી બધી પરેશાન છે કે જેની કોઈ વાત જવા દ્યો, પણ તંત્રને કે કોઈ રાજકારણીને આ રોડ બને એમાં કોઈને લેશ માત્ર રસ નથી. અત્યારે જીનપરામાં થીગડા મારી અને બધાને રાજી કરી રહ્યા છે, પણ ખરેખર સાચા અર્થમાં તમે રોડ બનાવો. આ પ્રજાના પ્રતિનિધિ નહીં પણ પીપળિયા રાજ ગામના અલી અકબર દેકાવાડિયાએ જો આ લોકસેવક તરીકે એક એમને કામ કર્યું છે, એક વ્યક્તિને કામ કરવાની એક નોબત આવી છે, તો આ રાજકારણી અને અધિકારીઓએ તો ખરેખર આના પરથી શીખ લેવી જોઈએ કે ખરેખર આપણે કંઈ કામ નથી કરી શકતા અને બીજા લોકો કામ કરીને તમને બતાવે છે.